જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય દસનો આઠમો શ્લોક સમજીશું. અહમ સર્વસ્ય પ્રભવો મતઃ સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મા બુધા ભાવસમન્વિતઃ. હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણપૂર્વક મને ભજે છે. જે વિદ્વાન મનુષ્ય વેદનું સારી રીતે અધ્યયન કર્યું હોય અને અમારા ચેનલના બધા ઉપદેશો સાંભળ્યા હોય તથા આ ઉપદેશને વ્યવહારમાં કેવી રીતે ઉતારવા જોઈએ એ જાણતા હોય, તે જ એ સમજી શકે છે કે દિવ્ય તથા ભૌતિક જગતની સર્વ વસ્તુઓનું મૂળ શ્રી કૃષ્ણ છે અને તેને આ પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થવાથી તે ભગવદ્ ગીતામાં, ભગવદ્ ભક્તિમાં દ્રઢતાપૂર્વક સ્થિર થઈ જાય છે. મૂર્ખાઓ દ્વારા કરવામાં આવેલી ગમે તેટલી ખોટી ટીકાઓ દ્વારા પણ તેને પથભ્રષ્ટ કરી શકાતો નથી. સમગ્ર વૈદિક સાહિત્ય સ્વીકાર કરે છે કે કૃષ્ણ જ બ્રહ્માજી, શિવજી તથા અન્ય બધા દેવોના સ્ત્રોત છે. અથર્વવેદ ગોપાલ તાપની ઉપનિષદમાં કહ્યું છે, યો બ્રાહ્મણમ વિધાતિ પૂર્વ યો વે વેદાશ્વ ગાપયતિ સ્મ કૃષ્ણ. પ્રારંભમાં કૃષ્ણએ બ્રહ્માને વેદોનું જ્ઞાન આપ્યું હતું અને તેમણે જ ભૂતકાળમાં ભૌતિક જ્ઞાનનો પ્રચાર કર્યો હતો. વળી નારાયણ ઉપનિષદમાં કહ્યું છે, અથ પુરુષો હવૈ નારાયણો કામયત પ્રજાઃ સુજયતિ. ત્યારે પરમેશ્વર નારાયણે જીવોનું સર્જન કરવાની ઈચ્છા કરી. ઉપનિષદમાં વળી કહ્યું છે, નારાયણયદ બ્રહ્મા જાયતે નારાયણ પ્રજાપતિ પ્રજાયતે નારાયણાદ ઇન્દ્રો જાયતે નારાયણાદ અષ્ટો વસતો જાયન્તે નારાયણાદ એકાદશ રુદ્રા જાયન્તે નારાયણાદ દ્વાદશાદિત્યાઃ. નારાયણથી બ્રહ્માજી ઉત્પન્ન થાય છે, નારાયણથી પ્રજાપતિ ઉત્પન્ન થાય છે, નારાયણથી ઇન્દ્ર તથા આઠ વસુ ઉત્પન્ન થાય છે અને નારાયણથી જ અગિયાર રુદ્ર તથા બાર આદિત્યો ઉત્પન્ન થાય છે. આ નારાયણ કૃષ્ણના જ વિસ્તાર છે. વળી એ જ વેદો કહે છે, બ્રાહ્મણ્યો દેવકી પુત્ર. દેવકીના પુત્ર કૃષ્ણ જ પરમેશ્વર છે. નારાયણ ઉપનિષદમાં પછી કહ્યું છે, એકો વે નારાયણ આસીન્ન બ્રહ્માન ઈશાનો નાપો નાગ્નિ સોમે નેમે ધાવા પૃથિવી ન નશ્રણ ત્રાણી ન સૂર્ય. સૃષ્ટિના પ્રારંભે માત્ર ભગવાન નારાયણ જ હતા. ન તો બ્રહ્માજી હતા, ન શિવજી, અગ્નિ કે ચંદ્ર પણ ન હતા. આકાશમાં તારા તથા સૂર્ય પણ ન હતા. મહા ઉપનિષદમાં વળી કહ્યું છે કે શિવજીની ઉત્પત્તિ પરમેશ્વરના ભાલ પ્રદેશમાંથી થઈ હતી. એટલે જ વેદો કહે છે કે બ્રહ્માજી તથા શિવજીના સ્રષ્ટા પરમેશ્વરની જ પૂજા કરવી જોઈએ. મોક્ષ ધર્મમાં કૃષ્ણ કહે છે, પ્રજાપતિમ ચ રુદ્રમ ચાપ્યહમેવ સુજામિ વે.
તો હિ માન વિજાનીતો મમ માયા મી મોહિતો. પ્રજાપતિ, શિવજી તથા અન્યોને હું જ ઉત્પન્ન કરું છું, પણ તેઓ જાણતા નથી કે મારા વડે તેઓનું સર્જન થયું છે, કારણ કે તેઓ મારી માયાથી મોહિત થયેલા છે. વરાહ પુરાણમાં પણ કહ્યું છે, નારાયણ પરમો દેવસ્તથા સ મા જાતાત સ્વતુ મૂર્ખઃ તસ્માદુ રુદ્રો ભવદ દેવઃ સ ચ સર્વજ્ઞાતામ ગતઃ. નારાયણ પૂર્વ પુરુષોત્તમ પરમેશ્વર છે અને તેમનાથી બ્રહ્માજી ઉત્પન્ન થયા હતા. પછી બ્રહ્માજીથી શિવ ઉત્પન્ન થયા હતા. ભગવાન કૃષ્ણ સમગ્ર સૃષ્ટિના સ્ત્રોત છે અને સર્વ કારણોના સમર્થ કારણરૂપ છે. તેઓ કહે છે, બધું જ મારામાંથી ઉત્પન્ન થયું છે, તેથી જ હું સર્વનું મૂળ કારણ છું. બધી જ વસ્તુઓ મારે આધીન છે. મારાથી ઉપર કોઈ નથી. કૃષ્ણથી શ્રેષ્ઠ એવો કોઈ પરમ નિયંતા નથી. જે મનુષ્ય અધિકૃત સદગુરુ પાસેથી કે વૈદિક શાસ્ત્રોમાંથી આ પ્રમાણે કૃષ્ણને જાણી લે, તે પોતાની સમગ્ર શક્તિ કૃષ્ણ ભાવનામૃતમાં પરોવી દે છે અને ખરેખર વિદ્વાન બને છે. તેથી તેની તુલનામાં કૃષ્ણને સારી રીતે નહીં જાણનાર અન્ય સર્વ મનુષ્યો કેવળ મૂર્ખ છે. માત્ર મૂર્ખ જ કૃષ્ણને સાધારણ મનુષ્ય માનશે. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્યો મૂર્ખાઓ દ્વારા મૂંઝાવું ન જોઈએ. તેણે ભગવદ્ ગીતાના બધા અપ્રામાણિક ભાષ્યો તથા અર્થઘટનોથી દૂર રહેવું જોઈએ અને દૃઢ નિશ્ચયપૂર્વક કૃષ્ણ ભાવનામૃતમાં આગળ વધવું જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.